હા, કે રસ્તા ચકા જામ થશે ને ભાવનગરમાં ગાડીઓની લાઈન થશે. ભાભી, તૈયાર થઈને રહેજો, જાન મારા લકી ભાઈની આવશે હો.
કેમ કે
મેલડી ભરો હે મારું જીવન હાલે, કૃપા પરમ પારે મેલ.
તો કેમ છો મિત્રો બધા મજામાં? હાઈ હોપ કે તમે બધા મજામાં જશે. તો મારા વ્લોગ જોતા હોય તો હાઈ હોપ મજામાં જોવા જોઈએ. તો થંબનેલ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો છે તો આજનો વ્લોગ કેવો છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. પેલા જવાનું છે મેલડી માના મંદિરે. ધમુભાઈ જાય છે. ધમુભાઈ પણ અહીંયા હતા. ધમુભાઈ કેમ છો, મજામાં? કઈ ગયા રાહુલભાઈ? હાલો હાલો ભાઈ. તો પેલા મેલડી માતાજીના મંદિરે જતા આવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો હવે પહોંચી ગયા છે મેલડી માના મંદિરે. દર્શન કરી. તો હવે દર્શન થઈ ગયા છે ને રાહુલભાઈ આકર્ષે ગાડી લ્યો ચાવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. મળીએ આપણે કન્ટિન્યુ. તો અત્યારે આયા છે અમે ચિરાગભાઈને પેન્ટ દેવા, અને આમ જોઈ કેમ બેઠા. તો પેન્ટ આપી દેવી, આલજો. કાંઈક આમાં નાતા હો, કાંઈક આમાં ફ્રેશ થતા હો. શું કે છે તમે?
બસ કન્ટિન્યુ.
કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
હું આગળ શરૂ કરું.
કાંઈ વાંધો. તો ચિરાગભાઈ ફ્રેશ થઈને આવી ગયા છે. શું કે છે તમે?
કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. હવે જવાનું છે આપણે ફ્લાઇટમાં જ જવાનું.
બરોબર બરોબર, મારો વ્લોગ શરૂ કરવા દે મને.
તો અમે બધા હવે જાવી છીએ. આ છે આપણે સાવનભાઈ, મજામાં? તો આ બધા છે જે અમારે જવાનું છે. ક્યાં જવાનું છે? ફરવા. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હા, એ સાવન લાવ્યો છે સોડા. એક બે મોકલાવું મારા વાલા સોડા હો. તો હવે ભાવનગર પહોંચી ગયા છીએ અને ચિરાગભાઈ કાંક મોબાઈલમાં કરે છે અને સાવનભાઈ દીદી મેં કીધા જમવાનો હજી વાર છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. શું કહે છે ચિરાગભાઈ તમે?
એ ભાઈ, તમે એવું ના કરો યાર. અત્યારે અમારું મોઢું ન બતાવો, અમે સારા નથી.
સારું તો હું નથી. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. ભાવનગરમાં આવી તો આવી તકલીફ તો રહે જ, કેમ કે ઘર ગોતવા તો ઘર જડતા નથી.
શેરી નંબર ચાર.
શેરી નંબર ચાર.
તો પહોંચી ગયા છીએ, કેમ કે ઘર ગોતવામાં બહુ તકલીફ પડી હતી. શું કેવું સાવનભાઈ?
લાઈવ લોકેશન આવીનું જ હતું પણ અમે
આપણે પાછળ હતા. તો આપણે આવી ગયા છીએ કિરણબેન ઘરે.
એમ કીધું હું માલ લેવા.
તો કિરણબેન બધા એના પાણી પાય છે. શું કહેશે તમે કિરણબેન, મજા
બસ ચા છે બધા ભાઈ બહેનો મારા ઘરે આવ્યા છે, બહુ મજા આવી.
આવી એમ?
ભાઈ આપણે બ્લોગ નથી લેવો.
આ વાઘાવાડી રોડ ક્યાં આવ્યો?
જો આ એવું કોમેડી ભાવનગરની લીફમાં જાણે તો કોઈ લીફ જોઈ ન હોય એવું કરે છે.
આજ તો રજા છે, રવિવાર છે એટલે.
હવે સ્ટાર્ટ.
હવે સ્ટાર્ટ કર્યો.
હા લે, બોલો બોલો.
આ વાઘાવાડી રોડ ક્યાં આવ્યો?
વાઘાવાડી રોડ, વાઘાવાડી રોડ ક્યાં આવ્યો એમ કે પૂછે છે.
હા
શંખેશ્વર મંદિર.
લે આ
બધા શું છે, આજ છે બધા.
અમે નવું લીધું.
અહીંયા બધું આવું છે
હાલ તો લકી રીલ સુતાર નાખી.
કે હા કે રસ્તા ચક્કા ધામ જશે અને વાઘના ઓલા વાઘના કરવું જાફરાબાદમાં ગાડીઓની લાઈન થશે.
ભાવનગર હે ભાઈ.
ભાવનગર નો ભાવનગર ક્યાં આપણો કોઈ હગાવાલા રહે છે?
હા, એ વાત સાચી.
આપણા રહેતા હગાવાલા પેલા રહેતા એવું લાગતું, પણ નહીં હવે રહેતા નથી.
શાયરી તો પૂરી કરી તો લે.
જવા દો, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
હા કે રસ્તા સફા જામ થશે એને.
હા એમ
આ તો જેને શરારત ગમતી ને એ હવે સંત થઈ ગયા.
પેલા તો અમે બે કોમેડી કરતા હતા તો બે પેલા તો પેલા તો બે હામાં બેઠા કા
સંત નથી થઈ ગયા
પેલા તો આપણે આમને ખુલી ગયું તો બે હામાં બેઠા.
કે મહેફિલમાં બોલ હું કે કે મહેફિલમાં બોલતો માણસ અચાનક ચૂપ થઈ જાય ને ભાઈ તો સમજી લેવું કે કાંઈ ને બહુ.
ઊંડા વાગ્યા છે
આ તું એકલો
સમજાણું ને? ભાઈ રાશિ રાહુલ તો જેને ઘા વાગ્યા હોય
એને ખબર પડે. બાકી હોમાં લૂંટાયેલો એક હાટું ન રોવે ભાઈબંધ.
ન રોવે.
બસ ઈ રોવા બોવા નો જવા દો, તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો અહીંયા બધા બેઠા છે અને અહીંયા હું તો
અગિયાર વાગ્યા લગી ભાઈ.
તો અહીંયા રોટલી બનાવે છે.
હા, હાલો રોટલી બનાવી છે ઘી હો, દેશી ઘી આપણે ગામડાનું જ છે, ગામડાનું છે એવું જ છે.
હોય નહીં હું હોય નહીં. હા તમે જોઈ શકો છો રોટલી બનાવે છે.
જો
પછી આપણે જમી લઈએ. શું કેવું તમારું?
કેમ તમે જમવા આવ્યા અહીંયા?
જમવા જાય ને સ્પેશિયલ આપને બોલાવ્યા છે કિરણબેને કે તમે જમવા હાલો.
જમવા કિરણ બેન આપણો એટલું આભાર, આપણો આમ માન એટલું કે છે ને એને લગ્નમાં જવાનું હતું, લગ્નમાં ન ગયા કે જમવાનું બનાવે અહીંયા. જોવો તો ખરી તમે આપજો એને આમંત્રણ પાછા.
પાકું પાકું મવા હોટલ અમને જરૂર કરજો.
અહીંયા તો એવું રહેવાનું છે
કાંઈ વાંધો નહીં.
અમારે એમ જ છે.
રાહુલ બોલે મારી જાન.
હવે સાની મને બેઠો મારી જાન મારી જાન ગમે તારે મારી જાન જ કરતો હોય, કોને ખબર નહીં. આ ફોન આપણો નથી, આ ફોન છે ચિરાગભાઈનો, કેમ કે આપણો ફોન
તો બટી ખોટે ખોટા રોલા સોલા ન પડે મારા કલેજા.
હમ બતાવી ગયો આપણે. નો દેખાય તો ઝૂમ કરી લ્યો.
બધે જો હું કરે સોલંકીઓ
આ હા એ આ હા એમ.
બે ને પાંચ હો.
હા એમ. તો ચાલો કન્ટેન્ટ વ્લોગમાં બનાવી રહો. તો અમે જમવા બે ગયા છીએ. હવે ચિરાગભાઈ જમી લેવો ને? જમવાનું શું છે? શું છે સાવન જમવાનું?
દાળ બટેટા.
દાળ બટેટા. કોને ખબર શું કરે છે. હાલો હવે જમી લઈએ.
બીજાના ઘરે આવ્યા મેકિંગ તમે જમો આવો.
હા, આપને એમ લાગે. હા એમ. હા એમ. જેઠાલાલ તો જવું જ પડે. ચાલો કન્ટેન્ટ બ્લોગમાં બનાવી રહેજો. તો અમે બધા હવે જમી લીધું છે. સવારના મોબાઈલ કુમડે છે, એને મૂડ કાંઈ છે નહીં હરખું. ચિરાગ બેઠો છે અહીંયા. અને આને તો તમને ઓળખતા જ હશો. આ તેન મેં કપડા બે હરખા પહેરે એવું લાગે.
હા, મેચિંગ મેચિંગ.
પછી ઓલા જેવું મારે કપડા મેચિંગ કરવા છે. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અમે હવે જાવી છે જ્યાં શૂટિંગમાં વાતચીત કરવાની છે ને ત્યાં જાવી છે. ભાવનગરી ભાવનગર. શું કેવું ચિરાગભાઈ?
તો અહીંયા ઇન્ટરવ્યૂ દેવાનું છે કે અમે હાલવી કે ન હાલવી. જોઈએ કોણ કોણ હાલવી કોણ કોણ નહીં. અહીંયા પ્રેક્ટિસ એ કરાવશે કે કેમ તમારે બોલવાનું, ઊભું રહેવાનું.
અને આ બે તો કાઢે છે ખેલ, જાણે તો આમ પહેલી વાર કાચમાં આમ જોતા હોય ને એમ. મને પછી આવ્યા દાંત.
ફોન નીચે મેકી દે, શૂટ બૂટ લેવાની મારો.
તમે રહ્યો છો ક્યાં? ભારતમાં રહ્યો છો કે વિદેશમાં રહ્યો છો? આમ તો રેવી ભારતમાં, તો આમ કેમ રેવી? તો આમ કઈ રીતે રેવી?
એમ ગમે એમ રેવી ને.
હાલો.
હાલે બીજો.
બે
જોજો આપણે આમ કાંઈ.
કે હવે ભાવનગરની ગલીઓ પણ કહેતી હશે કે ક્યાં ગઈ ઓલી રાધા, કેમ કે એને મળવા આ કાનુડો ભાવનગરની નગરીમાં આવ્યો આજે.
વાહ.
તારા ધબકારામાં પણ અમે રાજ કરશું. પછી ચાવવા વાળા ભલે ને ચારે કોર ફરે, અને આ દિલના દરિયામાં ડૂબકી મારો તો હવ કોઈ આવશે. પણ એને ક્યાં ખબર છે કે આ દિલના દરિયામાં તો બસ ખાલી એક તમારી નામ કરે છે.
હા વાહ.
ए बाबू, बहुत हो गया तेरी मत मार, ज्यादा खोपड़ी मत सटका, नहीं तो साला इधर ही काट दूंगा।
ખાલી બે કે ત્રણ મિનિટ ત્યાં ઊભા.
સાવન વિશે બોલ, સાવન વિશે. સાવન કાક તો આમ ડાયલોગ કેમ, ઓલો ડાયલોગ તમે ઓલો ભવાની કેમ બનાવ્યો હતો? હા ફરમાઈશ. આ કઈ એક ટેલેન્ટ તો છે ને આ. આમ તો બહુ
સ્ટેજ ઉપર ઊભા રાખ્યા હોય તમે આમ કરશો?
હા લે.
આમ એન્કર તરીકે રાખ્યા હોય, ગમે ત્યાં આપણે પ્રોગ્રામ આપણે લઈને જઈએ, બરોબર છે? પછી એક્ટિંગ નો જોઈએ.
જરૂર નથી. બધા ડાન્સનો પ્રોગ્રામ હોય, વક્તવ્યનો હોય, તો એમાં કોઈ એન્કર તો હોય ને, એ એન્કરિંગ કરતા આપણને આવડવું જોઈએ.
હા બોલો બોલો, રસ્તા રસ્તા રામ થાય છે. એ થઈ જાય એકવાર. આમ જો ડાયલોગ.
ખાલી એવું નથી કે આપણે એક્ટિંગમાં, ડાન્સમાં તે સારા હોવા જોઈએ, આપણે એન્કરિંગમાં પણ સારા હોવા જોઈએ. આપણને એન્કરિંગ પણ કરતા આવડવું જોઈએ. આઈ કોન્ટેક્ટ જાળવવો જરૂરી છે. આ તો ખાલી નાનું પ્લેટફોર્મ છે.
હા, કે
એક કામ કરો, નમસ્કાર મિત્રો, અહીંયા આવીને કેવો અનુભવ છે એવું બોલો. ચલો.
કેમ છો મારા કલેજા, એવું ગમે એ બોલવાનું હું પણ.
રસ્તા સકા જામ બોલી જાવ.
હા બે.
હા, કે રસ્તા સકા જામ થશે ને મહુવામાં ગાડીઓની લાઈન થશે. સ્મિતા ભાભી તૈયાર થઈને રહેજો, કારણ કે જાન મારા પૃથ્વી ભાઈ ની આવશે હો.
હા
સરસ લ્યો.
નો તોય નથી આવડતા, આટલી એક્ટિંગ મને નથી આવડતી. આજે મારી સ્ટુડન્ટ છે પણ આનો ડાન્સ ટીચર છું.
આભાર તમારો, આટલું બધું અમને કીધું.
ના, ફી નથી થઈ એવું કાંઈ.
હા, એડવાન્સ પેમેન્ટ દેવાનું કે એમ કે ચાલુ કરો ત્યારે?
પહેલા તમે વર્કશોપમાં આવો ત્રણ દિવસ, એનું કોઈ પેમેન્ટ નહીં, ફ્રીમાં છે. હવે સમજ્યા તમે?
તો ભાઈને મળીને બહુ આનંદ આવ્યો. તમને અમને મળીને કેવો આનંદ આમ ઓલું થયું?
મને પણ મજા આવી તમારા લોકોની જોડે અને I hope કે તમે લોકો આગળ જતા સારા એવા એક્ટર પણ બનશો અને કલાકાર પણ ઊંચા તમે છો જ તે, પણ થોડુંક તમારી અંદર જે છે એ બધું બહાર કાઢવાનું છે એક્ટરને.
હા, પાક્કું પાક્કું
એટલે તમે લોકો જોઈન્ટ થઈ જાજો એટલે મજા પણ આવશે તમને લોકોને પણ, અને બીજા લોકો તમારામાંથી જો પ્રેરિત થઈને બીજા લોકો પણ આવશે.
પાક્કું પાક્કું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે આવી ગયા છીએ અહીંયા. ક્યાં છે ઇલાકો મને ખ્યાલ નથી કાંઈ ક્યાં છે. આપણે હવે જવાનું છે મેલડી માતાજીના મંદિરે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હમ હા, એ તો એમાં જ નાખવાનો ને. મને ખ્યાલ નથી ક્યાં જવાનું છે. તો હવે અંદર દર્શન કરતા આવીએ. દર્શન થઈ ગયા છે અને ચિરાગભાઈ પહેરે છે શૂઝ. ચિરાગભાઈ શૂઝ પહેરી લ્યો. તો હવે જવાનું છે સાવનની બહાર, કેમ કે સાવનની અમારી વાટે છે. શું કે છે તમે? રામે રામ. ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મળીએ આપણે.
તો આપણે મંદિરેથી આવી ગયા છીએ અને જોઈએ છીએ અંદર કોણ કોણ છે. તો કેમ છો મારા કાળજાના કટકા, મજામાં? અરે હોય નહીં, હું આમ જો તમે ખાલી આમ તો તમે જોઈ શકો છો. તો આપણે કામ જ્યાં ગયા આ તો ઓલા બેન છે, ઓલા બેન નું સોંગ મેલડીમાંનું છે ઈ.
તમને કોણ પૂછી આવ્યા?
અમારા પ્રોગ્રામ
પૂછી લો તેમને.
ઓલા બેન જ છે ને કે ઓલા મેલડીમાંનું સોંગ ઓલું ગાયેલું.
હા, એ આ મીતાબેન ચૌહાણ આ એમ પોતે, હા.
મેલડીમાં સાક્ષાત આયા છે.
હા, અમાર મેલડીમાં આયા છે, કાળિયા કુવાની.
ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો, કેમ કે આપણે એ થઈ ગયું આજે કામ હતું ને. અહીંયા મોટા મોટા ક્રિએટર બધા બેઠા છે, તમે જોઈ શકો છો. આ ભાઈનું નામ મને ભૂલાય કેમ કે મને આ બીજી પરમાર, આ છે રિંકલ બેન. હો બેન, હામું તો જોવો.
હા બોલો.
આ તો હું કહીશું અમારા સબસ્ક્રાઈબર ને તમે
સબસ્ક્રાઇબર ને તો ભાઈ નવા છે તો ચેનલ ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, ઓલા બેન કઈ ગયા? હા ઓલા બેન તમે તો કયો કાક. હા કે ઓલા બેન ને કહું, આ બેન ને પછી કે.
પણ બોલો તો ખરી.
હા
ઓ આ હિંચકો વચમાં આવી ગયો, દેખાતી નથી મારે, હું આવવું પડશે.
હા, વહી આવો, વહી આવો, પાય વહી આવો.
હાલો, વી આવ્યા. હા કે રસ્તા ચકા જામ થશે.
હા તો બે શબ્દ. હા હા
હું કેવું, શું નામ છે તમારું?
એનું નામ લકીભાઈ.
હા હા,
લકીભાઈ. હા કે રસ્તા ચકા જામ થશે ને ભાવનગરમાં ગાડીઓની લાઈન થશે. ભાભી તૈયાર થઈને રહેજો, જાન અમારા લકી ભાઈ ની આવશે હો.
કેમ કે નહીં નહીં, ભાવનગરમાં તો નહીં જ આવે.
કાયદેસર સાચું જ બોલ્યા ભાવનગર
નહીં નહીં, ભાવનગર ભાવનગરમાં તો નહીં જ આવે એમ.
આવશે આવશે.
બોલ્યા સાચું પણ
કાંઈ વાંધો નહીં. આ બેન આપણે ગીત સંભળાવશે, જે મેલડી માનું ગીત ગાયેલું છે, જેની હું કડી દર ગીતમાં મોકલું જ છું ગમે ત્યારે. હા તમે કયો હાલો ઓલું જ તે એક ઓલો ભરોસો, ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ હાલે ઈ જ તે.
મેલડી ભરો હે મારું જીવન હાલે, કૃપા પરમ પારે, મેલડી કૃપા પરમ પાર. એક ભરો તારો મેલડી તમે રે ઉગારો, એક ભરોસો તારો મેલડી તમે રે ઉગારો, મારી તારે જો જીવન નાવ મેલડી તું છો માને બાપ.
વાહ વાહ, રેડી. મા ભગવતી માં મેલડી તમને જાજુ આપે, ખૂબ આગળ વધો એવી મારી દિલથી પ્રાર્થના છે બેન.
તો તમારો દિલથી thank you.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ના ના, હવે રેડી જ કર્યો. હા હા, ક્યારેક ક્યારેક થઈ જાય.
હવે રેડી.
ફાઇનલી અમે જ આવી છે બધા ઘરે અને આ બધા અમને કહે છે બાય બાય ટાટા, આવજો આવજો. હાલો બધા જાઓ હવે, હાલો આવજો, મળજો. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો અમે બધા જાવી છે, આવજો. તમે પણ મવા આવો તો અમને કહેજો એમ. હાલે ભાઈ અસ્મિતાબેન તમે આવજો.
અમે તો અહીંયા રહી છીએ. આવજો ભાઈ.
હાલો હાલો તો હાલો, ટાટા બાય બાય.
એટલે તો તમને કેવી આવજો એમ એમ રાઈટ છે બે ત્રણ. હાલતા રહો.
હાલ હાલ.
હાલ તાવ શું કે? હાલો, તો ભાવનગરથી આવી ગયા છે, થાકી બાકીને હવે બેસી ગયા છે જમવા.
ના ના, એટલે ઓલા દર્શનભાઈ જમે છે, રાહુલભાઈ ઊભા છે. હાલો ભાઈ, ચિરાગભાઈ ઓર્ડર આપી દો ખાવાનો, એટલે ખાઈ લેવી.
તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો.
ઓર્ડર આપ દે.
હાલો ભાઈ, ઓર્ડર દો. હાલો, હવે જમવા બેસી ગયા છીએ રાહુલભાઈ, ચિરાગભાઈ. ચાલો તમે જમી હવે જમી લીધું છે ને જાવી છે ઘરે. ને અહીંયા બધા બેઠા છે ભાઈ પણ, તમે જોઈ શકો છો. એક કોકનો ફોન આવી. હવે ઘરે પહોંચી ગયા છીએ. તો કેવો લાગ્યો વ્લોગ એ કમેન્ટમાં જરૂર જણાવજો અને નવા આવ્યા હોય તો લાઈક, સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.